હજાતા આ ખડભડાટી ને જ બોલતી કઈ નથી, મારી આય ને કઈ કઈ આમાં દેખાતા નથી, કાં બધું છે આ?
હા બાપા, આ કેશું ભગત હાઈ છે મારે બેન બાંધણું છે.
હા
થોડું તો ખબર છે ને, આકરી રહી જાક મગજની બાંધણું થયું તે એને બાપને ના વહી ગઈ બાપા.
હા
એ મને હાંકી તું ને મને મજા નથી આવતી ને કપાળ તોડે નાખે તો બાપા ને થાકી તું.
હા, તું ને
તું ગમે એ કર, સમાધાન કરે મારા બેન ના, તું તેડે ના આવ્યું ગમે ને હટાણે જા.
બે ને એક મન છે ને આવા નો કર્યા કરાય પછી
તું તું એ વાત મૂકી દે, તું ગમે એ કરે ને અટાણે સમાધાન કર, તું જા મારો બાપ દીકરા.
તો હું જા ખરો, તો પછી તારાથી કઈ બોલાહે નહીં હજાતા.
હમ બોલા હે ની તું બંધડી કરે ના આવ્યું, મારે ભાઈ મંજૂર છે એ તું લઈને આય, મને મંજૂર તું કે જા તું જા.
હા તો હું હાલો તેડે એવા જા.
હા તે તેડે જા, જા તેડે જાય મારો બાપ જા.
એ રામ રામ ભાઈ.
રામ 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 રામ.
એ ભાઈ આપણે હરમણ ને ઘેર જાવું,
હરમાણ ગયો.
હરમણ ફતુરી ને
ઓ હા, હરમાણ નું ફતરું ને ઘર તો હું દેખાડે છે, પણ મારું નામ ન દેતા.
નોદા ભાઈ.
હા તે તો હાલો મૂકે જા.
હા તો હાલો ભાઈ.
ક્યાંથી આવો ભાઈ?
એ ભાઈ હું આવા હતા ઓલા આઝાતા નો જરાક દેખા
ભેરું નહીં થાય ભાઈ, ભેરું નહીં થાય, નહીં થાય જ નહીં થાય.
ભાઈ તમે એ આમાં આમાં ભાઈ જરાક શાંતિ તો રાખો.
વાત જ કાપે નાખો. ના ના, શાંતિ નહીં આવો. ખા ત્રીજી ફેરે આવો કિસ્સો છે, નો થાય આ ફેરું. ક્યાં ગામથી આવો તમે આ?
એવું તમે ભાઈ હું આવા કડોશથી છે, તો તમે જરાક શાંતિ રાખ.
હા ઠીક.
આવા આવા બગાડતા ભાઈ આપણે આમાં થાય બહુ થયા કરે બાપા.
નહીં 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 થાય, નહીં થાય, નહીં થાય ભાઈ. આવા બગાડ હાલતા ને ચાલતા થયા રાખે કે હાલે આ કઈ છે નાના ઘર?
ઓહો તમે બહુ ભાઈ ઉગ્ર માણસ છો ભાઈ.
ના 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 ના, એ નો થાય, નો થાય નહીં. આવો ફેરા કરું
આમાં ભાઈ તમે એક વાત કરો, તમે આમાં જરાક થોડુંક તમે છે ને ઊંડા ઉતરો ભાઈ.
નહીં ઉતરાય,
આ ઘડીએ ઘડીએ બગાડે હા જો તોય માણા ભોરો છે ભાઈ.
આવું નો ઉતરાય. ચા પાણી પીઓ, ઘડીક વાર બેહો. મારી બેન ને પૂછા કે તમારે કામ છે કામ ને, તમે શાંતિ રાખો, પછી આપણી આગળ ગયા.
હા બાપા જો આ વાત મેળી છે આપણી. હા આ વાત મેળી બાપા.
હા બસ, ઘડીક બેહો, ચા પાણી પીઓ.
હા
એ ચા મેલજો, ઘડીક ચા પાણી પીઓ ને બેહો, આગળ પૂછા હું.
હા હા તે પૂછેલી
હાલો પૂછા. આ બેન, બેન કેશુ ભગત આવ્યો નથી, સમાધાન કરે ને તેડવા આવ્યો.
એ વાત સાચી ભાઈ, પણ હું હવે નહીં જાય.
હા
આ ત્રીજી ફરે થયું કઈ ઢીંગલા પોતિયાની કઈ હમાજતા નહીં તો વરે.
એ બેન, આ કેશુ ભગત માણસ કયો છે?
એક ફરે ભૂલ હોય, બે ફરે હોય, આ ત્રીજી ફરે હોય દરિયામાં નાખે તો પણ હું નહીં જાય, હું નહીં જાય એટલે નહીં જાય ભાઈ.
એ આપણે આ માણસ હોવો જોઈએ ને, માણસ તો જો બેન. અને એક ફેરે તો માણસ તો જો.
એ આમાં એવું છે, તમારે થોડુંક આમાં હે ને આપણે ઘર બાર હલવવું હોય ને તો થોડુંક આપણે સહન કરવું જોઈએ. નો જવાની વાત તમે કાપી નાખો એમ ને.
સહન સહન તમારા વીરા ખૂબ કર્યું,
હું બાપા છે કાંથી આવ્યો ખબર છે ને?
ખૂબ કર્યું સહન. પછી એક દી નું તને તમે તમારા સમાધાન કરીને વરે વૈયા જાવ તો મારા તમારે કેટલી દી કે એ ઘરડો મેંદરો કાંઈ ગુલાબ નો ફૂલે.
એ આજુ ખરે આજુ ખરે બાંધ્યું એને બાંધછોડ કરે નું આવ્યો.
વરે મારા બાપજી ને વરે આબુરી ની તમારે એટલી તો રહી વરે પછી ભા કેમ હું આવી છે તો તમે સમજો ને ઈ.
એ એક ફેરે તમે ગમે એ કરો ને. હા બાપા હું છે ના નકર હું નો આવા, મને વિશ્વાસ હતો હું કહું હું તેડે ના આવી.
તમારી વાત સાચી, પણ આ રી પાકા લખણ પાકા ઓલા હોય તો આવું ન નહીં છેલ્લી ફરે આવા.
હા તે આપણે એક કામ કરીએ, તમારા ભાઈની ફેરો લેતા જઈશું, આપણે બાંધછોડ કરે ને આપણે ન બધી વાતો સીધું કરી લઈશું.
કેશુભાઈ તેડવા આવ્યો, બરોબર? એ તમારે જવાનું છે એના ભેરું. આપણે વટાણાથી સમાધાન કરી નાખ્યા, બરોબર?
તમારી મરજી ભાઈ, તો કરના.
હા, તમે જાઓ.
તો હરમણભાઈ હું છે ને આવા ઘણા સમાધાન કરાવ્યો ને ભલે આમાં તો થોડું થોડું છે ને જાતું કરવું પડે ને બાપા, આમાં છે ને ઘડીએ ઘડીએ બગાડાય નહીં.
હા,
હા
તમારા જેવા વયસમાં છે કેશુભાઈ, અમારે એ કામ ઉપર તમે કયો તો અમે આ મોકલી દીધી ને સમાધાન કરે.
હા ભાઈ, આજ વાત છે, આમાં બગાડાય નહીં થોડું, આમાં કહું હોય બધાની સહન થોડું થોડું કરવું પડે
અમે એ તમને અમે બરોબર ને ઓરી અમે તમારે.
ને. ભાઈ એક વાત કરા, તુણે તુણે છે ને મારે ના ફેરો લઈ જવો જોઈએ.
હા, અમે આવી છું.
હા, પછી તુણે ઈ નો થાય ને કે આમાં કેશુભાઈ ખોટો છે, મેં વશમાં રાખ્યો, કાલે આમાં ઉલટ કોઈ નો થાય એકાબીજાને.
તમારી જવાબદારી એવી તમારે, અમે તમારો વિશ્વાસ છે, બરોબર? આવો ત્રીજો કિસ્સો બન્યો, આ તમારો વિશ્વાસ છે, મોકલી દઈએ.
ઓહો, આજે તે તે હામિયાની તૈયારી કરી, આ ઘડીએ ઘડીએ વાંધાય નહીં પડે. ઢોલ ને એ ફરણાયું ત્યાં જતા કે આપણે ઘા ઘણથી બાવો.
વાહ કે તું ભગત વાહ. અરે ઘા એટલે, અરે ઘા એટલે વાહ વાહ કરાવ્યો.
હા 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 હા, વાહ ભાઈ વાહ.
વાહ, તારા ઘા એટલે કઈ ઘટે નહીં. આ ફતુરી નહીં લેવા લાગે ભેગો.
ફતુરીને તો ભાઈ આમાં બાંધછોડ કરે ને લેજો.
ઓહો, એવું થયું.
હા
ડોહી ભાગે આવી ને
એની નથી આવી, ઓલા તેડવા આવ્યા ને આવી.
તેડવા આવ્યા તું તો. જો જો આ કે તું પકડ.
તારા તેડવા
ડોહી આવી ને
એની નથી આવી, આ તેડવા આવ્યા ને આવી.
તેડવા આવ્યા. ઘડી ઘડી માથા કુટા લટકાવે તું મુકતી જ ને તો.
તારા એટલે એવા ને એવા વરે હાવ.
હા હા હા, હા, ન્યાય ને તો ભાઈ
આ આ કે તું ભગત થયું.
સુધરો જ નહીં વરે.
શાંતિ રાખો.
આ ફતુરી જોવા ને ડોહી ના ઘા.
તમારો વાક છે, તમારો વાક
મારો વાક કી વાળો તોય મારો વાક.
હું તો સુધરે તો હે વરે, ત્રીજી ફરે આવું ને આવું થયું વરે.
છે.
આ આ આ પૂછવા
એમ આમાં એવું છે, તમે થોડો થોડો બે સુધારો કરો ને તો જ આમાં મેળી છે ભાઈ.
ભાઈ સુધારો હું કા ના પાડા, હું તો જી કે કરા. આ ફતુરી તું પાસેથી રોકાઈ જા ને તું આ જોઈ જા, આ જોઈ જા તું આ.
તારે રોકાઈ કે ભાઈ અમારે કામ ન હોય, અમારે કામ ન હોય, તમારે તો આવા નવા ખેલા હોય ત્યાં ભગત તો આખરે મોકલે ન આખરે મોકલાતી નહીં. પછી વારંવાર આવા હોય તમારા
હું બાપા લાયકી રાખા.
ને ભાઈ આમાં આમાં
તમારા ચાર દિન છે જ નહીં.
એ બાપા ફતુરી મારા
ફતોરી એવું છે, આના બે ના જીવ એક થેગા, આ બે બે એકાબીજાને મૂકે હ ગઈ ને
આપણે એક તારા એ તારા થકે આખરે તારે ધ્યાન દેવાનું છે, તારા માથે છે, તારે વિશ્વાસ મેં મોકલીશ, બરોબર?
એવા જાતા થોડુંક તું ધ્યાન દેતો જા, થોડુંક થોડું ભલે થોડુંક સહન કરજે.
હું જો જો ફતુરી હું ઈ કા આબરૂદાર છે બધી રીતે.
આ ઈ નો કર.
ઘૂમતો હેઠી ને તું તારથી મોટા મોટા માણસો બેઠા એટલે આમ દેખાય.
તો કાં કઈ એમ બથડા કઈ કરો
એ બાજડા આ મારા કપાળમાં જોતો ને દાગે દાગા બધાય.
કપાળમાં તારો વાક હે ને કઈ.
આ તું રોકા ફતુરી.
એ સુધીર સુધીર આ પ્રમુખ દરવાજાનો માણસ.
માણસ ને એક ફરે ભૂલ હોય કે ઘડી ઘડી ભૂલ ના વરે, એક ફરે વરે ભૂલમાં આવે છે તાતે વરે કોઈ દી સમજવું નહીં કેતો હોય કે વરે.
એ પણ મારા કપાળ તોડે નાખ્યા તો હું કાંઈ કાંઈ
કપાળ વરે અફાળા તળ્યા વરે, તારો વાક હોય તો તળ્યા હોય નહીં વરે.
એ હું એ કઈ નહીં બોલા, તું મને ઘડે ને ખવડે.
હે મારે હવે આબરૂ ને વરે આ રહેવું પડે, ને કહું ટાણું રેવા ને માગતી.
ઈ તારી વાત હાચી, એવું તોડી નહીં કા.
હે તું સુધી તો રેવું ને કે વરે દરિયો ગોતે લેવો. આ ઘર સંસાર વરે વગરના હારા છે.
ના ના એ ના ના એવું કઈ નહીં કા. તું એવું છે ની પડી રે થાય, હું કઈ તોડી નો કા.
હા તો હા તે તો
આ ગામમાં આબરૂ વગર નો થાય આજુ એટલે નામ કઈ નહીં કરાયો.
તી વરે આબરૂ વગર ને કરી મને.
તું એ તું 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 શાંતિથી રહેજો.
હું તારે આબરૂદાર નું વ્યાસ છે, તાર તો વરે ત્રીજી ફરે આવી વરે.
હા તી વાંધો ને હાલ, એવું તું કઈ નહીં કા.
એ વાજાતા મારી વાત સાંભળજે.
હા બાપા, હા બોલ બોલ કે શું?
એ આ છે ને આ કઈ ઠીકરા ઓલા ઠીકરાના ઠામ કે ને ઘડીએ ઘડીએ છે ને એની ખબર છે ને દરિયાનું કયું દરિયો બુરિયો હોય એ સમજે જજે.
હા હા બાપા કેશું ભગત, હું બધું સમજા બાપા, મારે મુંજી ને કરવું તું આ જોતો ને કપાળના ઘા, તું એટલું સહન તો કરા તો બાપા એ નહીં સમજે, એ હું થઈ જશે.
હા, એ થર થાય છે ને કે ફતુરી છે ને ફતુરી
ઈ ભારી કામ કર્યું કેશું ભગત, ફતુરીને લેવાય
હુરી હલવાણી તારે.
હલવાણી તો ખરી બાપા, ઈ તો છે
હા, ફતુરી ને હુરી છે.
પૂરી છે હલવાણી.
હા, ને તું છે ને આ આમાં ઘડીભંગ નો બહુ કર્યા કરાય. એ તું પ્રમુખ દરજાનો માણસ, મારે તું ઘડીએ ઘડીએ ઠપકો દેવો ને એ વ્યાજબી નહીં.
હા બાપા,
ગામમાં તો બહુ વાતું કરે. તારા મોઈ કોઈ નેક કે તું હસાતા બાયું પાણી હેડે વાતું કરતી હતી કે આ ભૂલ નો કરતો ઘડીએ ઘડીએ.
આથી એમ કશું ભગત નો થાય એમ નો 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 કરા પછી પૂરું ને એમ નો કરે.
આ પેલા ને છેલ્લા તારા સમાધાન છે ભાઈ.
હા હા પાકું પાકું એમ નો કરા.
હા હા, તો મારો બાપ સમજે ને રીજે હો.
હા હા.
હા.